વલસાડની વાત કરીએ, વલસાડના ઉમરગામમાં ધારાસભ્ય રમણ પાટકરનો પ્રચાર પ્રસાર. પ્રચાર દરમિયાન રમણ પાટકરનું નિવેદન આવ્યું છે સામે. મતદાનના દિવસે રજા હોવાથી કરજો મતદાન તેવું પાટકરે કહ્યું. રજા લઈને મતદાન નહીં કરો તો રજા રદ કરાશે. મતદાન બાદ બીજા દિવસે કંપનીમાં ચેક કરાશે નિશાન તેવું નિવેદન રમણ પાટકર દ્વારા પોતાના પ્રચાર અભિયાન દરમિયાન આપવામાં આવ્યું છે.
કે કમ્પ્લીટ એસઆઈએ અને યુઆઈએ પણ નક્કી કર્યું છે કે રજા સરકારે જાહેર કરી દીધી છે. ફેક્ટરીવાળાને પણ મેં વિનંતી કરી છે કે તમે પણ રજા આપજો, પણ શરત એક કે રજા આપ્યા પછી બીજે દિવસે તમારા આંગણા ઉપર જો નિશાન નહીં હોય તો તમારો રોજ ભરી આપશે નહીં. આ એસઆઈએ અને યુઆઈએ નક્કી કર્યું છે. અને એટલા માટે આપ સૌને વિનંતી છે, મતદાન આપવાનો અધિકાર આપણો સૌનો છે. મતદાન આપવું જ જોઈએ, સારી પાર્ટીને આપવું જોઈએ.